લા ભેક, આ ભેક તો જોઈ લે.
હા.
લે, તું હજી સુધી આવો ને આવો ફરે છે.
કોમ જેટલું કરી જો પેલા, કોમ નહીં દેખાતું મારું તમને?
હા હા, કોમ તે જબર કર્યું છે, પણ તારા મહાના જમવા નહીં જવાનું? ભૂલી ગયો છે?
હાનો જમણવારો હે?
તારા મહાનું બારમું છે.
ઓએ, તે દાડ વાત કરી હતી ઈરીન.
ઓવે ઓવે, તું તૈયાર થઈ જા જલ્દી, હેડ, મોડું થાય છે.
પણ કાકા, બારમું કેટલા વાગે હોય?
બારમું હવાર વહેલું હોય.
તો હાલ કેટલા વાગ્યા?
હજીક તો 10 જ વાગે છે, તું તૈયાર થા, મોડું થાય છે.
પણ કાકા, નાઈ નાખું પેલા.
આ ના કે ગમે તે કર, પણ લુગડા બદલ ને તૈયાર થા જલ્દી, હેડ.
સારું.
હેડ, મોડું થાય છે.
જેઠાલાલ, ઓ જેઠાલાલ, ખેડો ખેડો ભાઈ, મોડું થાય છે.
બોલો. એ લે હાડો.
લેજો.
હા, અમે તો તૈયાર જ છીએ ભાઈ.
ખેડો તા.
હું કહું આપણો તો ખરી.
બોલો.
હાથ ગેણું કેટલું કરશું?
હાથ ગયણું કેટલું કરશું એમ?
હા.
હવે હોભળો મારી વાત જેઠાલાલ.
બોલો.
ફોમતારજી મારા છોકરાના લગ્નમાં આવ્યા હતા ને, તાણી એને 21 રૂપિયા હાથ ગયણું કર્યું હતું, બરાબર છે?
હા.
હું એ 21 રૂપિયા કરી દ્યો.
અરે અરે, 21 રૂપિયા જ?
નવે જ નહીં તાણા ભાઈ, જેવા સાથે તેવા.
બા, 21 રૂપિયાના જમાના જતા રહ્યા. અત્યારેના જમાના પ્રમાણે આપણે 101 રૂપિયા તો હાથ ગેણું કરવું પડે.
જોજે હો જેઠિયા, ઈ જઈને હુરો ના થઈ જતો. 21 કો તો 22 રૂપિયા હાથ ગયણું કરજે, વધારે ના કરતો.
બા, ચોકન હેડે?
ઘેરથી ચોક બાર હેડું એટલે મારો ઓળશો હાર્યો સવાલ કરે છે હાર્યો.
તારો ભલું થાય તારું. અમે લ્યા ગમે તો જતા હોય, તારે જો પૂછવાનું આવે છે?
પણ ચોકન જો એ તો કો.
ફૂમતારજી લગ્નમાં જઈએ.
તો તો તમે નક્કી ખાવા હેડ્યા હો બે બે.
ના ના, ખાવા નહીં જતા.
તો મારે ખાવા આપવું હે.
અલ્યા હું તને લઈ જાઉં ને તો ઈકણ મારી આબરૂ જાય. બધા ડોહા ચી વાતો કરી કે આ ડોહો જોકણ જાય છે, ઈકણ આ છોકરાને લઈને આવે છે.
હવે આબરૂ જવાની જ છે.
ચમ?
તમે ગામમાં ગમે તેનો જમણવાર હોય તો આને હંગાત લઈને જો, પછી આજ આપણે જઈએ એટલે હંગાત જ થાય કી.
વાત સાચી છે જેઠાલાલ, માથે પડે શું કરવાનું કેજો યાર.
હવે લઈ લ્યો તાણી, માથે પડ્યો છે ને પડ્યો છે.
નહીં દેવો હો પડે ઘેર.
હું કાકા ગામમાં રખડવા જતો રહ્યો.
અરે ધમકી આલે છે, ઓના સિવાય બીજી હાલતો નહીં.
હા તે લઈ લ્યો હવે તાણી, ધમકી ના ખમી હોય તો હેડો.
એને લુગડો તો જોવો યાર, એના બટન જોવો, બટન એક મુંબઈ છે ને એક દિલ્હી છે.
તારા આ બટન હમવાજ પેલા.
ભૂલી ગયો તો.
હું ભૂલી ગયો તો ઈકણ લગનમાં જવાનું છે કોઈ આપડે, ઈકણ ગુંડાગીરી કરવા નહીં જવાનું. હમવાજ.
અને આ પગની બોયરી ને એ નેચે ઉતાર, નેચે પાણી વાળવા ગયો તો.
ના.
આ તો સોના મોના આ આવરી જ કપડા પહેરવાના હોય લ્યા.
પણ ભૂલી જવા લાયા બા.
આવરી જ ના આવરી જ હું તને એકલ લઈ જાઉં લ્યા, તો તું તો મારી આબરૂ કાઢી ઈકણ.
હવે આબરૂ જવાની જ છે ઈકણ, લે હેડો.
આ જોજે આ બાલ ને બધું શું વધાર્યું છે યાર.
પેલથી હવાએ કર્યો છે તો પછી શું કરવાનું?
હેડ હવે હમીરી.
હા કાકા, ચટીએ જેવો ઓળાય મેં
હા, અસલ ઓળાયા છે, અસલ લાગે છે.
કેવા લાગી કાકા? કાકા સોડા નહીં હો,
હા લે, આ પકડ, તું ઠેલો પકડ, હેડ હું ઝોપો વાખું.
પછી હમું નહીં આવે વળી. નવા લુગડા પહેરે
હા તો અમે જૂના પહેર્યા છે.
જૂના જ છે ને હવે તારે તો તાણી.
તું સોનું મોનું બંધ થાક્યો.
હા કાકા, તમારી વિવાહ ચાણી?
હા, મારા એવા મોહણીયમ.
ના કાકા, આપણે તો આટલો રાખજો તમારો વિવાહ.
હા ના, મોહણીયમ હારા લાગશે.
હવે કાકા મોહાણી એમ તો ભૂતના વિવાહ હોય
અરે તારા બાના મોહણીયમ જ વિવાહ થવાના છે હવે.
એટલે ચમ તું ભૂત હી?
ઓવે હા,
હા કાકા, જમણવાર હોય કન
ઓવે જમણવાર છે, બરફી રાશિ છે.
બરફી અને કાકા લાડવા.
ઓવે લાડવા તો એને બારમું થાય ને એ દર રાખવાના છે.
હા એવું.
હા, એલા નાશકી લે મૂર્ખા, નેટ નવા લુગડા પહેરા છે. હેડ તું નહીં હમું હેડ.
હો રોપાણા મોડવા ઢાળ્યા બાદોટિયા, રોપાણા મોડવા ઢાળ્યા બાદોટિયા, હર કે લગનિયા લેવાણા રે. હો હો હરી ભાઈ, હો મારા ભાઈ, મૂડતી વિવાહ કરજો ભાઈ. હો આડુજી, હો મારા ભાઈ, ઉતાવળ થોડી રાખજો ભાઈ.
અయ్યા, શું જોવો છો હરીભાઈ?
આ તમે જે લુગડા પહેર્યા છે ને જોઉં છું, જબર લાગે છે.
કેમ? એ તો મને ખબર છે, હું પસંદ કરીને લાવ્યો છું.
મન નતો કીધું ને?
હે,
હા, આ મારી પસંદ નહીં, તમારી પસંદ છે.
કેમ?
ઓય, મારી પસંદ તો ઘરમાં પડી છે. તમે બગીમાં બેસો એ વખત પહેરાયો હું.
બરાબર બરાબર, કશું વાંધો
ખરેખર ભૂમતા કાકા વટ પડશે તમારો વટ.
એ તો ભાઈ વટ તો નાનપણથી પડે છે. અહીંયા મારું બુટી વિચાર એરો કરું છું, મોડવા રોપાઈ ગયા છે ને બધું થઈ ગયું છે, પણ આ મોરવી ચમ નહીં આવ્યો મારો હાથું?
અરે ભૂમતા કાકા ચિંતા ના કરો, આવશે ભૂપતજી આવશે.
પણ એમ નહીં કહેતો, હવે તો એને હાજર રહેવું પડે એમ.
અરે પેલો ચકરી રખવા લેવરાવતો હશે, ચોથી આવ્યું બાપડા.
તારી હે,
ભૂમતા કાકા બહુ હાચવજો હો, બહુ હાચવજો. ઈ ચકરી વાયકણ આવે એટલે બહુ હાચવજો.
એ તો હાચું હાચું, કશું વાંધો નહીં ભાઈ.
ઓવે
મારે એકનો એક ભોણો છે. અરે ભાઈ, તમારે બધું સારું લાગે છે, પણ ઓના ઉપર ઓના ઉપર ઓના ઉપર આયરું મેલું લાગે છે.
એવું છે એમ?
ઓય,
અરે ભૂમતા કાકા બીજું લાયો છું ખેસ નવું હું.
એવું એમ?
ઓવે
તો બદલી દો તાન તો.
અરે એ તો હું બદલી દે, એની તમે ચિંતા ના કરો.
હે હે,
પણ ભૂમતા કાકા સાચું કહેજો હો, તમે વાહમાં બધાને કીધું તું ને જમણવાળાનું?
બચન કઈને આવ્યો છું. શી કે કેમ કોઈ ખાવા નહીં આવ્યું? કીધું બધા ખાવા આવજો રે, પણ કોઈ ખાવા જ નહીં આવ્યું.
અલ્યા આવરી જ ના કહેવાય, લ્યા કોણ આવે તમારા અહીંયા તાણી.
કેમ?
આવો બાસ્કુજી.
અમે તો હોય ને હોય જ છે, ચોય જ્યાં નહીં.
અરે વાયકણ આવો એમ કઉ છું, અમારા જોડે આવો એમ કઉ છું હું.
એટલે કોઈ કોમ છે?
ના, કશું કામ નહીં.
હરીભાઈ, ખરેખર લાલભાઈ બરફી એક નંબર બનાવી છે હો,
હા,
તારી તો સાસી આવ્યો બરફી એમ ની?
જોરદાર છે, વસ્તી ખાતી રહી જાય.
સાસી ના એમ.
સાખવી તો પડે જ ને તાણ.
યાર તારી તો શાખવાની આવતી હતી યાર, યાદ નહીં આવતી થોડી કે?
એમાં આની લાજ
અલ્યા મોગીને મારે થાળી ધરાવવાની છે પેલા યાર. આઈ ગયા છો તમે યાર, તમારામાં લગીને સંસ્કાર જ નહીં.
તો પેલા ધરાઈ દેવી પડે.
હા બાસ્કુજી, ચિંતા ના કરો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં હો. હળવે બોલો, હળવે બોલો, નકી મોઢું ઉખડી નાખી દે બાસ્કુ.
પણ એમ નહીં કહેતો હરીભાઈ, આ તો યાર હાવ યાર છે, લેટું એક નંબરનું.
એનો અળમું કરી નાખું બસ, ચિંતા ના કરો તમે.
લાલભાઈ જોઈએ.
આઈ રહ્યા બાસ્કુજી.
હું ડાલ સાસીને આવું.
અરે હું શું કહું છું, તમારા માટે કોમ હતું મારા જોડે.
શું?
પેલું મકા જે બધી ખુરચી આડાવડી પડી છે ને, એની વાળા કરી નાખજો તમે.
હા, એ તો હું વળે કરી નાખું, પણ આ લાલભા મને કે બરફી કાપી નાખજો તમે.
અલ્યા તમારે બરફી નહીં કાપી યાર, એ તો હું મેકલો છું માણસો, તમે જાજો.
હારું હેડો.
ખુરચી વાળા કરી નાખો.
હો.
અલ્યા બોલવાનું માપ રાખો કી ખબર નહીં પડતી આ જગ્યા બાસ્કુની છે, આ મંડપ ઉખેડી નાહી જાય રહ્યો તો વારે નહીં કરે લગી રે.
લેટું છે યાર એક નંબરનું, શું કરવાનું?
અરે આપણા ગામમાં બધા લેટવા છે.
ખા ખા કરે છે પણ આવું હતું છે તોય.
હવે શાંતિ રાખશો તમે. લાલભા, એ લાલભા, કેટલી વાર થઈ યાર?
હરીભા, બધું તૈયાર થઈ ગયું હો, ખાલી ભાત એકલા કાઢવાના બાકી છે.
અરે ગાઢો કી ભાત ગાઢો કી, નકી તમે તો અમારી આબરૂ ગાઢશો. અમારા ગામના માણસો હમણાં આવતા જશે.
અરે તમે ચિંતા ના કરો, તમારી આબરૂ નહીં જવા દઉં હો.
આ એમ ફટાફટ ગોઠવી દો બધું હેડો.
અરે હાલ જ બધું ગોઠવાઈ જાય, ચિંતા ના કરો હો.
હા એમ.
લાલભા બરફી કાપવાની છે તે માણસો મળજો તમારા.
હા, બાસ્કુજીને કીધું તું ને બરફી કાપવાનું.
બાસ્કુજી નહીં આવડતી કશું એ તમને કહું હું, પછી બગાડ કરશે પબ્લિક એમ.
હારું હારું, કશો હતો નહીં, હું બરફી કાપી દઉં હો.
માપના માપના ટુકડા હો.
હા એ હા, કોઈ ચિંતા ના કરતા હો.
હવે તમારે શું કામ કરવાનું છે કહું?
શું
હા, તમને હું એક ખુરચી લઈને આવ્યો, બરાબર? એ વાયકર નાકામ તમારે બેસી રહેવાનું છે અને જેટલા માણસો આવી એને આવકારો આલવાનો છે, સમજી ગયા?
એ તો ઓવે ઓવે, એ તો મને ખબર પડી છે.
શું કહેવાનું?
આવો ખાવા આવો. હેડ તમે લાવજો ખુરશી.
અલ્યા નવાઈનું નહીં હજુ તારા આઈએ વાત કરી છે તે.
કેમ કેમ
અલ્યા જોડે કે મફુજી આયા છે તો શું કહેવાનું?
ખાઈ
મફુજી આવો એટલું જ કહેવાનું.
ખુરશી આવો,
હા, પ્રેમ, પ્રેમની ભાષા વાપરો.
આવકારો આવકારો મીઠો
હા, હું ખુરચી લઈને આવું.
ખુરશી લેતા.
હે બા, હું શું કહું, પેલા વાઘોજીને ઘેર સમાચાર લેવા જાહુ.
હા બોલો.
જેઠાલાલ, આપણે ચોકણ આયા, ફૂમતાડજી લગ્નમાં આયા એટલે ફૂમતાડજી ઘેર જ જવું પડે ભાઈ.
ભાઈ વાત સાચી, પણ વાઘુજીને ઘેર પેલા આપણે સમાચાર લેવા જવા ને તો સારું હતું. પછી આપણે લગ્નમાં જઈએ, અમે લગ્નમાં આપણે બે દાડા રહેવાનું જ છે કે.
એના ઘેર કોઈ જવું નહીં ભલા મોણા, બધા ઈકણ જ હશી યાર.
હવે બા મારી વાત સાંભળો, આપણે મહેમાન છીએ ને એટલે આપણે વહેલા આવીએ. એરા ગોમના છીએ એટલે એરા વહેલા ના આવી, સમજ્યા? એ તો ખાવાના ટાઈમે આવી અને પછી જોનમાં જવાનું થાય ને એટલે જોનમાં આવશે.
હા, તે ખાવાના ટાઈમે આવશી તાણે આપણે ભેગા થઈ રહ્યા વળી, એમાં હું નવાઈ છે?
ના ના, ખાવાના ટાઈમે પછી ઈકણ મહેમાનો વધારે હોય ને ભેગા થઈ ના થઈ, એના કરતી અત્યારે આપણે ઈવના ઘેર જઈ અને ઈવન ભેગા થઈને પછી આપણે ઈકન જઈએ.
એક તો યાર તમે જ નહીં માનતા.
બા માનવાની વાત નહીં, તે દાડો ફોનમાં મેં ઈવન પેલું મરી જવાનું કીધું તું ને, એટલે મારા ઉપર એરિયા કાયા થયા હોય ને એવું લાગતું હતું.
હા હોવા,
એટલે આપણે અત્યારે જઈને ઈવનના સમાચાર લેતા આવીએ ને એટલે ઈવન ખોટું ના લાગે, સમજ્યા?
હા એ વાત સાચી છે હો ભાઈ.
એટલે રીસે ના બળી, સમજ્યા ને?
હા તે કશો વાંધો નહીં, લે હેડો પેલા વાઘોજી ઘેર.
હા, વાઘુજીને ઘેર જઈને પછી આપણે ફૂમતાડજીના ઘેર જઈએ.
બરોબર.
લે હાડો.
યા જેઠાલાલ, હું કહું આ લગનમાં ગળ્યું છે બરોબર?
હા બોલો.
હવે હું ગળ્યું ખાઉં ને તો મને એસિડિટી થાય છે બરોબર? એટલે ના હોય ને તો વાઘુજી ઘેર રોટલા કરાવડાવી દો મારા.
એ બા, તમે દરરોજ ઘેર રોટલા ખો, આજ તો કોઈ ખારું ખો.
સાચી વાત છે, સાચી વાત છે છોકરા હો. આ પાકો માલ છે તે ખાતા જોર આવે છે.
હા પણ તમે બે જણા ખાઈ આવજો કે યાર, હું ગળ્યું ખાઉં તો મને એસિડિટી ઉપડે છે.
સારું હેડો, ઈવન ઘેર તો હેડો, ઈકન જઈને હું કઈ રોટલાનું.
હા રેડો.
હો મારા ભાઈ, હો કુટુંબી, હર કે વિવાહ કરાવજો ભાઈ. હો જાતરે પાટની વાનગી બનાવે, ખાસ મીઠાઈમાં બરફી રખાવી.
એ ગીલા, ખાવું હોય તો ભાઈ થાળી લઈને બેસી જા, બાકી આ કાઉન્ટર ઉપર આવી રીતના ખાઓ ની તો સારું નહીં લાગે.
શું છે?
કાકા, અમે તો બધે ખાતા હોય હો.
શું છે?
આ જોજો, આ ખાઈ જાય છે મારો.
હવે એ તો ખાવાની વસ્તુ છે, ખાવાની જ છે કે.
પણ એમ નહીં મફુજી, કાઉન્ટર ઉપર આ વસ્તુ ના ચોપે.
આ એ વાત તમારી કેવી સાચી છે. હીરું અમે કે હા તમારે ના કેવરાય તારી.
ખાતો નહીં હો ભાઈ.
હા નહીં ખોય.
ઓય
આઈ ગયા બધા?
કોઈ આવ્યું નહીં. ચિકન ચમ ચિકન મારી બધું મન તો વેવાઈ જેવું લાગતું જ નહીં.
હરખ ઓછો છે બધાને એટલે.
હરખ પર એમ નહીં કહેતો, લગન જ છે કે તો હરખ ઓછો રાખવાના આવે છે.
હા એ તો બરોબર છે, પણ બધા ચો સમજે છે ને તમે ચેમ ઓય બેસી ગયા છો?
કેમ બેઠો છું તાની
હા એટલે ઓય ના બેહાય તમારે, તમારે તો ભોય ગોદડામાં બેહાય.
એટલે મન બેહાડો હરીભાઈ, મન કે તમે બીજી વખત પરણો છો ને એટલે તમારે ચાલે.
હે હા તો બરોબર છે.
એટલે ખૈરો ખાવા આવ્યો છો ને, <laughs> ખૈરો હાડો.
સારું સારું.
ઘૂમતા કાકા, મને કહેવો નહીં તો સાલ છે, પણ આજનો દાડો હાસવજો, આ કાશબા જેવી રહી.
કટાર ને બધું. હે હે, કેમ મફુજી, આ નવરો ગોળ લઈને બેઠો છું.
ઓવે એકલા હેડ્યા દાદા હશો, નહીં દેખાતો, જ્યારે જ દેખાય છે.
કેમ કેમ, શું કર્યું,
અને તારા જેવા સવાલો કાઢો તમે.
શું કર્યું?
આના કીધું કે ખાવા આયા તો ખાઈ રહો,
એટલે પણ મેં તમને શું કહેવરાયું હતું?
પછી તમારે કોકના ઘેર જવાનું છે.
પણ મેં તમને શું કહેવરાયું હતું કે મારા એ જમણવારો છે એટલે તમારું સહકુટુંબ આવી જાય, એટલે તમે આવી ના ગયા તારી પાસે.
હા, એ તો આવી ગયા તાણી.
એટલે
હા, એટલે મને કહેવો ચાલ છે.
સારું સારું.
હો.
નતું પીવું પણ ડાબડે મોટો કે ખાવા આવજો એટલે હવે ખાવા જ આવું છે. હા બા જેઠાલાલ શાંતિ.
હા વાઘુજી,
હવ શાંતિ.
આવો.
અરે વિવાહ હોય છે ને આવા ચો હેડ્યા તમે?
અમે તમારા ઘેર આવતા હતા,
અમારા ઘેર શું ખાવા આવતા હતા? વિવાહ હેડો સોના મના.
તમારા સમાચાર લેવા આવતા હતા.
અમે કેદાર મરી જાય એટલા ઓછા છે તે હમાસા લેવા આવતા હતા ફોનમાં. યાર જેમ તેમ બોલો છો ખબર નહીં પડતી. મરી જો અમુ
એટલે વાઘોજી આમાં કેવું થયું ખબર છે? કંકુત્રીમાં એવું અમે જોયું ને એટલે ભાઈ તમને ફોનમાં કીધું.
ગળાની સોગન ધૂળ કાઢી નાખી એમ બધાની એ ધૂળ કાઢી નાખી. મેં કંકુતરીમાં 100 વાઘુબા કરી તું તે
ના ના, સાચી વાત છે ભાઈ, આવું થોડું ચાલે યાર. આપણે જીવતા હોય ને હીરા મારી નાખી એમ થોડું ચાલે.
ના ચાલે ને યાર, મરી જાય કોઈ આપણે.
એટલે કોની ભૂલ હતી તે?
હે એ તો કંકોત્રી વાળે ભૂલ કરી હતી એટલે બધું જતું કર્યું, નકે તો એકી છાપે એના દોત પાડી નાખોત ને આખી જિંદગી ગોઠિયા ખવારોત બધાને.
કોની ભૂલ હતી? ના ના, સાચી વાત છે. તમે તો ઘણા ને ગોઠિયા ખાતા કરી નાખ્યા.
યો હેડો કે એ અળવા ચો જાહો, નકે પછી ભૂસે મરી જાહો.
હે બા, તમે તો આવાના ઘેર રોટલા ખાવાની વાત કરતા હતા ને આ તો ફૂલ પીન ફરી હું રોટલા ખાહો.
હા, આ દારૂડિયો હું ખવડાવે?
હવે હેડો તાન લગનમાં ખાજો.
હા, ગળી જ ગળી ભાઈ, ખાઈ લે.
હવ હેડો.
હેડો કે લે વળી શું વાતો કરવા મળ્યા?
કોઈ નહીં, હેડો.
હા હા, હેડો હેડો.
બા તમને કહું, હું પીતો નહીં બા ગળાની સોગન, પણ મેં કેમ પીધો ખબર છે તમને?
હા,
ખબર ઓમ તાકો કે યાર એ શું તાકો છો વંડા હોમ?
દારૂ મેકાય યાર, દારૂ મેકાય છે.
હા નહીં મેં કાંઈ વાત વાપરો પેલા.
હા
આ ડાબડી મોટો રહ્યો ને, હા ડાબડી મોટો હેજી વેજી ઊંધું કરે છે.
હા,
વાને નહીં કોઈને આમંત્રણ આલતે આવડતું કે નહીં વિવાહ કરતે આવડતું કે નહીં, કોઈ નહીં.
બધું આવડે છે પણ કંકુતરી લખતા નહીં આવડતું.
મારી વાત વાપરો, ઓય નરવા નાટક જ થાય હવે.
નાટક કોઈ કરવા નહીં, એને સુખ શાંતિ પહેરવા દ્યો.
આપણે ખાવા હેડ્યા છે તે સુખ શાંતિ ખાઈને આવતું રહેવું છે. જો ચિયો કાડાવડું બોલ્યો નહીં તો પછી તમને કહું, દાલ ને ચોખા ને ભાત ને બરફી ને જલેબી ને પેડા ને બધું વેરા હે.
હારું હારું, જો પેલો જમણવાર ચાલુ થઈ ગયો છે, જઈને ખાતા તો હેડો.
તમે ખાઈને આયા?
ઓવો ઓવો, અમે તો ખાઈને આયા.
ખાવા જ આયા હતા?
ઓવો ઓવો, ખાવા અને જોનમાં જવાનું છે, રહેવાના બે દાડા.
બે દાડા એટલે ઈ અને બીજાના ઘેર વિવાહ થઈને ચોકન બે દાડા રહેો તમે.
બાબડી વાઘુજી,
બા એ નહીં રહેવું, મારા ઘેર આવતા રહેજો હો.
એમ નહીં, તમારે
અલ્યા જવા દ્યો કે લપનો જવા દ્યો કે વાયથી યાર મેક મારે છે.
શાંતિ રાખો. હું કઉ છું તમારા ઘેર રહેવું, પણ આ દારૂ પીધો એ પીધો.
હા,
હવે જાણો તે ફૂમતારજી પૈણી ના આવીને તાણો દારૂ ના પીતા ભાઈ.
ફૂમતાડજી પૈણી રહી ને એટલે હું પીવાનું બંધ કરી દે. જ્યારથી એમ કંકુતરી લખાણી છે ત્યારથી પીવાનું ચાલુ કર્યું છે.
હારું હારું, જો હાલ તો જો ખાધા ભેગા તો જો.
હે, ખાઈ ના ને તમે?
ઓવો ઓવો, અમે તો ખાઈને આયા.
સારું સારું.
એટલે ભાઈ જૂઠું બોલવાનું શું આવે છે?
અલ્યા બા, તાણી આ દારૂડિયા હંગાત આપણે જઈએ ને તો આપણી આબરૂ જાય.
તે પાછળથી જવું છે આપણે?
તાણી એટલે તો ઈવન મોરે હેડાડ્યા,
કશો વાંધો નહીં ભાઈ, પાછળથી જઈએ.
ગંધ મારતા હતા, કેટલો દારૂ મેકાતો હતો.
હું તમને ના પાડતો તો અલ્યા નહીં જવું એના ઘેર, તમે મોટા પડે ના જવું પડશે, જવું પડશે.
અલ્યા મેં તો એવા સમાચાર વાપર્યા હતા કે ઓને દારૂ છોડી મેલ્યો છે, આ તો વળી ચાણી ચાલુ કર્યો, કોઈ ખબર ના પડી.
દારૂડિયાનો કોઈ ભરોસો ના કરાય ભાઈ.
હે હરીજી, આ ખુરશીઓ હોય રાશી એના કરતી નાકામ રાશી હોત તો.
હા, અરે ના ના બાસ્કુજી, વાયકણ સોયલો હારો છે ને ખુરચીઓ વાયકણ બરોબર છે. આ ખુરચીઓ વાયકણ ચમ રાશી ખબર છે?
ચમ
આ મહેમાન પરુણું આવે ખાઈ અને વાયકણ થોડી વાર બેહાઈ માટે.
અલ્યા બાસ્કુજી, એક આધું ટોમેટું પડ્યું તું.
હો ખેગારજી? ના, ટોમેટો તો નહીં.
અલ્યા ભાઈ, મારે ડાળમાં નાખવું તું એટલે.
તો ઉભા રહો, હું લાલભાન પૂછું હજુ હોય તો.
અરે ના ના, ચાલશે ચાલશે.
એવું છે એમ?
દાલ? અલ્યા જમણવાળો વાયકણ છે અને દાલ શું કરવા બનાવી છે હોય એને?
હરીભાઈ, અહીંયા તો રોજનું છે, રોજ માગતા હોય છે મારા જોડે કોક ને કોક.
એવું છે એમ?
ઓવે
અને બાસ્કુજી, હું શું કહું છું, આ ફૂમતો આખો ગમે તે બોલે ને એનું ખોટું ના લગાડતા હો. એને બોલતા નહીં આવડતું તેમો.
હરીજી, મને બધી ખબર પડે છે, ખોટું લગાડ્યું હોત ને તો આ મોડું જ હોય ના હોત.
ભાઈ આમ તો તમે સમજાણા છો, તમને એવું કઈ લાગે તો મને કહી દેવાનું, હું સંભાળી જાય ભાઈ.
અને પેલા 10,000 બાકી છે ને
અરે ચિંતા ના કરો, બગી તો આપવા દો. બગીમાં જે વખત ફૂમતો આખો બેસી એની પહેલા હું તમને પૈસા આલી દે ભાઈ.
હરીજી, મારા પૈસા નહીં આવે ને તો ફૂમતો આખો બગીમ નહીં બેસી કી.
હા, મારી જવાબદારી, પૈસા તમને મળી જાય.
હા એમ.
હેડો હવે જમીન હાથ ગયડું કરી દે. હેડો, અરે હેડો જમવા હેડો એમ કહું છું. ભલા આદમી ચમ હોય ઉભા થઈ રહ્યા છો? હેડો
એ બકા, હેડો આગળ. એ હેડો.
બાપુજી આવો.
ઓય ઓય ઓય, આવો.
બાપુજી આવો.
એ આ છોકરાથી અને આરો મોહનથાળ નહીં, થોડા માપે માપે ટુકડા કાપી કાપી નાલો.
એ
હા વરરાજા.
અલ્યા તારી કડવા.
કળવાજી આવો. ઓવા બેહો બેહો.
યા લાલબા, સમજાવો કોક હોય સમજાવો કે છોકરા યારે બગાડ થાય.
હા, ચિંતા ના કરો, બગાડ નહીં થાય.
ફૂમતા કાકા બેહી જો કે એક જગ્યાએ સમજો કી હો ખાતા ખાવા જો છોકરો સી સમજી ગયા ને? બેહો પાસકુજી.
રોમ તારી વાડી મોકના સે વિવાહ, રોમ તારી વાડી મોકના સે વિવાહ.
આ શું કાપીને આવ્યું યાર તું એ યાર?
એ ફતેન્દર ના વિવાહ વાગુજીને ઉજાગરા, રોમ તારી વાડી મો ફૂમતાઈ ના વિવાહ.
એમ નહીં, એ કડી એવી રીતના આવે.
આજ
હું ગઉં એ ફૂમતાડજી ના વિવાહ હરે કાતરે ને ઉજાગરા, રોમ તારી વાડી મોકના સે વિવાહ.
એ તો આજ છે ને માપે બોલવાનું છે, કારણ કે મગજ મારું હપું છું ઠકાણું નહીં,
એટલે
ઠકાણે
ઠકાણે નહીં.
મુરત્યો શેર મારે કેવું પડશે. અબે તેરે નામ કા કુત્તા પાલું. તું તો બોલ્યો તો કે પીન આવજો તો વધારે ખાવા થાય તમારે.
તમે આવો કીધું
વાઘુજી,
હા, આઈ ગયા, વહેલા વહેલા આઈ ગયા.
બાપુજી.
તમે આઈ ગયા ને?
એટલે
બરોબર
અમે વહેલા આયા તો હરખા આયા, તમે
હા
હો થાય
લેટ આયા એ હરખા આયા.
તમે એવું કીધું તું?
એટલે તે
શું
પીના પણ કીધું તું?
ફોન કરીને તમે બોલ્યા હતા ને મન.
ઓવે
હા, ફોન કરીને કીધું મરી જાય તા મરી જાય તમારો બા, હું શું કરવા મરી જાઉં?
હા
એવી રીતે
હે
ભાઈ તમારું
બોલવાનું.
વાહન સમજાવો, આવું બોલી રહ્યા હી.
એ બધા હોય ના વોક હતા.
એ અલ્યા
કંકુતરીમાં ભૂલ કરી હતી. કડવા તમને કઉ પાછા.
કડવા, એ કડવાની કડવાજી
એર્યાજી કડવાજી
ખુરચી લાવજો ફૂમતા કાકા, ખુરચી.
હા,
અરે ખુરચી આવો કે યાર.
મારી વાત સાંભળો, બધા વાપડી છે, ચેડે જી લગાવો.
બે ડઝન છે મુરત હોય કણ.
સાસ નથી લ્યા.
વાહ બાપુજી,
હા,
તો પીન તો આવ્યું છે.
સાસ સાસ લાવવાની છે હો, લાવવા. આવો બેહો બેહો તમે, બેહો તમે, બેહો.
મારે સાસને છેલ્લી જોવે હો.
અલ્યા જેઠા બા
આવો.
આવ આવો.
આવો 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 હરીજી.
આવો બા, આવો બા. જેઠાલાલ આવો, પધારો.
હા
બાય
ખરેખર
બા આયા છે,
ભેગા થયા મન.
એ ભૂમતા કાકા, તો કેઠા બે આવો કે કોકની ઠેહામાં જો પડતા થાવ, દોત પાડી રહો, વળી
ભેગા થયા.
મન તો અડક નહીં માતો.
સોગઠું બંધાવવું પડશે. એ તો અમને ખબર છે.
એટલે હરીભાઈ વાને તો ઘરમાં પૂરો ને જોન હેડ એટલી ઘણા.
બાબુજી મારી મર્યાદા રાખો ભાઈ.
તારી મર્યાદા કોઈ કૂતરા રાખતા નહીં, હું શેની રાખું લ્યા? હેડ ને હોયથી હરિયા તું એ બોલ સી લ્યા.
બાબુજી, જમવાનું બાકી છે ને તમારે?
ખાવાનું કો.
ના, જમવાનું જમણવાર છે આજો.
હા તે ખાસ આવી તો.
એ મોશો ઉડાડજો હો.
એ વાઘુજીને ખવડાવી દેજો.
તમારો લીંબુ લાવતા બેસી રહેજો, ઊભા ના થતા.
સારું સારું, લાવો.
ઓ હરીભાઈ,
હા,
આ નવા રિવાજ કેટલા હાથવશો તમે? અરે ખાઈ રહ્યા ઊભા થઈને ભલા આદમી, આપણા બદલે પીન નહીં આયા.
જવા દો, ઊભા થઈને ખાઈ રહ્યા હતા.
અલ્યા ત્યામો મફુજી ત્યામો.
ઓય તો અમારા હાથ પગ ભાઈ નહીં ગયા.
હાલ્યો હેડો.
નાટક કરીને આયા છે.
હેડો.
નાટક કરી નહીં આવી યાર. આ મુરત તે કીધું તું કે પીને આવજો, વધારે ખવડાય.
એટલે પણ હું તો મજાક કરતો હતો.
એમ તે તમે કેટલા વર્ષોના ભૂસા હતા, તમારે આટલું બધું ખાવું તું.
પણ અમારે કને ખાવા આવે? કોણ ખાવા આવે અમારે?
અલ્યા બોલતે બોલતે લોસા વાળી બંધ થાય ને તું યાર.
ઓય બેહો, ઓય હાલો છે, ઓય બેહો.
છોકરા સણકા ના કરી કે જમાડ કે.
એ બાપુજી, આ મહેમાન છે હમણાં.
વાઘુજી હેડો, હેડો લાવ.
ઓય બેહી જાઓ શાંતિ હેડો.
બેહી જોઈ હું લાવું, હેડો બેહો.
જેઠા ખાઈ લેજો.
હા હા હા
લેડો બા,
હેડો જમવા બધા જો બધા.
કડવાજી જમી લ્યો હેડો.
ભાઈ જમવા આવ્યો છે બધા ખાઈ લો.
ખાકી જોયા વગર ખા.
આર્યો દશમન આ બગાડીને મેલશે મને એવું લાગે છે.
અલ્યા જેઠાલાલ, તમે નતા બોલ્યા કે અમે ખાઈને આયા? ડબલ ડબલ વાર ખોસો ભલા આદમી, મહેમાન ગતિ આયા તો વિચાર કરો થોડો.
એ હાલત આયા
અરે મફુજી મને રસ્તા ભેગા થયા, કીધું હેડો જમવા, એટલે કે હું જમીન આયા અમે બે જણા.
કશો વાંધો નહીં, સો જમીન
લ્યો જમી લ્યો,
હા
સમજાવો સમજાવો, થોડું સમજાવો.
તમે જમી લ્યો.
જમી લ્યો.
પીજું છે અત્યારે.
તો બોલે મારા વળી
પણ મહેમાનની આબરૂ કાઢી એમ ના ચાલે.
તું તારે ખાઈ લો ને.
અમાર જેવા જૂઠું બોલી તો કે પીન બોલે છે ને વાઈન જેવા જૂઠું બોલી તો કોઈ નહીં લ્યો.
એ તો પી જો એટલે હાસુ બોલે, પોપટ ગોળી બોલે, બધા હાસુ જ બોલે છે.
હા બરે તારા હાર જૂઠું બોલી.
ખૈરો
એ તારે તારું મોઢું બંધ રાખવાનું છે?
શું છે? હે
હા, અલ્યા મોન આલકી બધા મોન આલકી, તને ખબર નહીં પડતી?
હવે એ તો બધા મારા બાળપણના મિત્ર છે બધા.
અરે ફૂમતા કાકા, તમને ચિટ્ટી દોનનું કહેવાનું કે જમણવારમાં વધારો એવું કહો, ખાવા આવી જાય એમ ના કહેવાય લ્યા.
અરે ભાઈ બાળપણના મિત્ર છે બધા ને બધાને મેં છે ને ઘોડિયામાં યાકોળેલા છે.
અને તમે આમંત્રણ આલવા ગયા હતા? હા, જમવાનું આમંત્રણ આલવા ગયા હતા? આ વાઘુજી પીને આયા, તમે એમ પીવાનું કીધું જ લ્યા?
ઓવે
હા, ચમ?
ખાવાનું વધારે ભાવે ને એને.
અલ્યા અલ્યા દારૂ પીને જો તમારી બગીમાં આવશે ને પેલા તરતડિયા આવવાના છે તાણી બગીમાંથી ઊંધા નાખશી તમને લ્યા, ખબર નહીં.
હે
આ બગા જેવું મોઢું લઈને ચોય પડ્યા છો. આવકાર વાલો બધા શાંતિથી.
જેઠાલાલ બા કડવાજી આવો ખાઈ લો.
વાહ,
તારા બાનું નામ તું રાખશે.
હે?
કોઈ નહીં.
ખાજો હો ખાજો.
પેલી બાદ હેડ જમવા દે, કોકને ખાવા દે.
વાઘુજી કોઈ લાવવું હોય તો મને કહેજો હો.
સારું.
એટલે આજ હું વરરાજા છું એટલે છે ને થોડીક ઇજ્જત આલો મને. લ્યો. હા.
રવા દે એટલે ઊભું થા કોઈ છે અત્યારે મગજ ખરાબ ના કરતી ચિયાકનું. છોકરાને ખાવા દે, ઊભું થાય. વરરાજા હોય તો શું થઈ ગયું?
અરે ખુરચી ખુરચી નહીં, બેહો.
નીમા ખોકી તાચા વગર જોઈ જાય તમારો પપ્પો રકીડો. હા, રકીડો જોઈ જો. જો બકા તને કહું નીમા, ચોટલી બોધીને આપવાનું ઘેરથી. ઓવે આવા ને આવા વિવમ હેડે આવો છો. તારી તાર મમ્મી ચોટલી બંધાતી નહીં. એ રકીડા ને ઠેંગણા ભેગો થવા જો. હજુ તો લુગડા નવા નતા લાયા? હા, એ નવા નહીં, નવા નહીં. એટલે મીઠા ખાવી યાર. હા હા, ખા લે. બીજું એટલે ભાત આલો કે લે છોકરાને?
હે,
છોકરા શરમ ના માગી, ભાત આલો.
શું છોકરો?
આ દેખાય છે ભાત તાણે.
લાવ બટ, લાવ હો, લાવ.
એટલે ચેવું છોકરો?
આરો આ રકીડા છોડી.
ઓવે રખીડાની.
લે બકા.
હરી તારા ઘરનું આલે છે લે.
ચપ
છોકરાને તો હમી રીતે આ ભાત આલ્યા તે.
એ બગાડ કરે પછી વાત કરો છો તે ખબર નહીં પડતી. અરે તમે ખાઈ લો ને ખાવા આવ્યો છો યાર.
આખી જિંદગી તું ને તારો બા આખા ગામમાં બગાડ કરતા આયા છે, કોઈને કીધું કશું? ના ના, છોકરાને કે છે લે.
વાઢી નાખો.
ખાની માં.
પૈ નાખો. સતાકત હે ચોક્કસ.
તાકાત તો છે પણ
મફુજી સમજાવો કે, મફુજી સમજાવો કે હું તો કંટાળ્યો છું હવે.
શું છે? શું છે?
આ ડાબડી મુઢો એનો મોઢું જ બંધ નહીં કરતો લગી રે.
લાવ.
શું
ઈતા લાવ, પેલી કટાર છે ને તમારી જોડે રાખો, ઈ હેડો લાવ.
ઓય લાવો, મારી જોડે લાવ. એ
કટારથી હું પટાઈ નાખ્યું, છોડ્યું જ નહીં.
કાને?
ગમે એને, ગમે એને.
હે?
આ તો ખાલી કીધું મેં.
હો આડુજી, હો મારા ભાઈ, ઉતાવળ થોડી રાખજો ભાઈ.
હા, મારું પોંથો પાટણ, હા.